કુકરમુંડા પોલીસ કર્મી દ્વારા નિવસ્ત્ર કરી આદિવાસી યુવકને માર મારવામાં આવ્યો. યુવકને ઢોરમાર માર્યા બાદ કોઈપણ જાતની પૂછપરછ કર્યા વગર છોડી દેવામાં આવ્યો હતો. કુકરમુંડા ખાતે એક દુકાન પર કાજુ ખરીદવા ઉપરથી મજાકમાં સામાન્ય બોલાચાલી થયા બાદ દુકાનવાળાએ ગાળાગાળી કરી હતી. ત્યારબાદ જ પવનકુમાર પાડવી સાથે અમાનવીય વ્યવહાર કુકરમુંડા પોલીસ કર્મી દ્વારા કરવામાં આવ્યો હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. કુકરમુંડા પોલીસ કર્મી દ્વારા નિવસ્ત્ર કરી યુવકને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેને લઈને આદિવાસી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વધુ ઉમેરતા જણાવ્યું હતું કે દસ દિવસમાં પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એકવીસ તારીખે સાંજના છેડે એક દુકાન માલિકે પોલીસને ફોન કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી. એમને નિવસ્ત્ર કરીને ખૂબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે. એકવીસ તારીખની ઘટના, જ્યારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જઈને પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઢોર માર મારવામાં આવે, કપડા ઉતારીને. આજે ચોવીસ તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, ફરિયાદ લઈશું. તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે અને આદિવાસી સમાજ જોયા કરશે? એના માટે આજે આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જો કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો અમે તો આ તંત્રને પણ કહી દીધું છે કે આવનાર દસ દિવસમાં જો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં ન આવે તો આખો આદિવાસી સમાજ, આખો ગુજરાતનો, મહારાષ્ટ્રનો અમે કુકરમુંડાને ઘરી લઈશું. કારણ કે હવે આદિવાસી સમાજ અત્યાચાર ચલાવી લેશે નહીં. આવી રીતે બીજે વિસ્તારમાંથી આવેલા પોલીસ કર્મી પણ આવી રીતે ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય, અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે, પણ પોલીસ જ જયારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે. એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં દસ દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.